Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે સવા સાત વાગી ગયા છે, તો આપણે આપણા બ્લોગની પણ શરૂઆત કરી દઈએ. અને છે ને કાલ તો આખો દિવસ અનરાધાર વરસાદ વરસ્યો અને જે આપણે ગરમી થતી હતી, જે અંદરથી ઉકળાટ હતો, એ હવે બંધ થઈ ગયો. હવે સરસ મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને આજે તો હજી એવું કંઈ લાગતું નથી આવે એવું, પણ અત્યારે હજી આવતો નથી. પણ આ ભાઈ ચોમાસું છે, ક્યારે આવે કંઈ નક્કી નહીં, ભલે આવે, આપણે હજી વરસાદની જરૂર જ છે. અને સાહેબે દીવાપતિ પૂજાપાઠ કરી લીધા, એને નાસ્તોય કરી લીધો. મારે હજી નાસ્તો બાકી છે, હું એનું ટિફિન તૈયાર કરતી હતી. અને ઉત્સવ આજ રવિવાર છે એટલે સૂતો જ, એ ભલે સૂતો. તો સાહેબ રેડી થઈ ગયા, સ્પ્રે છાંટે. સાહેબ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને? અરે ભાઈ, કાલ તો રાજકોટમાં દિવાળી જેવું હતું હો રાતે.
હા, જો એને છે ને એનું એનો મેચ એને કાંઈ, હું તો એમ કે કાલ તો એમ બોલ્યા એટલે મેં કીધું વરસાદનું કહેશે.
મેચ જોયો હોય આપણે પૂરો. અરે કાલ તો ઇન્ડિયા જીતું ને કહો,
હા હો, કાલ સાડા અગિયાર બાર વાગ્યા સુધી વિજય મેચ જોયો અને કાલ રાતનો માહોલ દિવાળી જેવો હતો, એવા ફટાકડા ફૂટ્યા.
દિવાળીનો માહોલ. તો તો ચાલો આપણે સાંજે મળશું.
હા, જો એનું કામ રેડી. અત્યારમાં એ એક મિનિટે ખોટી ના થાય. રેનકોટ નથી લઈ જાવો સાહેબ?
લઈ લેવો
એ તો કહું રેનકોટ લઈ લ્યો, જો ન્યા જ છે થેલીમાં. આનું કંઈ નક્કી નહીં, ચોમાસું છે, અત્યારે ભલે ના હોય, ભેરો રખાય હોય તો કામ આવે.
આ ભેલો રખાય.
ચાલો ધીમે આપજો હો.
હા ભલે હો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને મારા તરફથી. મમ્મીએ તો તમને કરી જ દીધા છે અત્યારે પહેલાં જ, મારી પહેલાં, કે હું તો ત્યારે સૂતો હતો, આજે રવિવાર છે એટલે. અને કેમ છો બધા? મજામાં જ? ચાલો તો આપણે નાહી ધોઈને નાહી ધોઈને ફ્રેશ તો નથી થયા હજી, હજી તો ઉઠ્યો છું, નાસ્તો પાણી કર્યા છે, હવે નાવા જવાનું છે આપણે. મમ્મી થોડું કામ કરે છે એ કરી લઈએ, પછી હવે જાતા આવી. અને કાલનો વિડીયો તમે જોયો, કાલ પરમ દિવસનો બર્થડે વાળો, તમને કેવો લાગ્યો એ કહેજો અમને. મને તો મસ્ત જ લાગ્યો, મજા આવી અમને બહુ. તમને જો મજા આવી વિડીયો જોવાની તો આ વિડીયોને પણ લાઈક કરી દેજો એક. તો ચાલો અત્યારે તો હું થોડી વાર નીચે જાઉં છું, કારણ કે મમ્મીને ઘણું બધું કામ છે એટલે અત્યારે હું ડિસ્ટર્બ નથી કરતો એમને. નીચે જાઉં થોડીક વાર, પછી હમણાં થોડીક વાર અડધી કલાક કલાક પછી આવીશ, ફ્રી થઈ ગયા છે તો આપણે આપણું કામ પતાવી લેશી, નહીં થયા હોય તો થોડીક પછી જશે. ચાલો હું નીચે ચાલો.
ચાલો, ટાઈમ થયો છે બપોરના એક વાગી ગયો છે. એક જ વાગ્યો લગભગ, હા એક વાગ્યો છે. અને રસોઈ થઈ ગઈ અને ઉત્સવ કરે છે હોમવર્ક. ઉત્સવ હાલો બટા હાલો, મને ભૂખ લાગી, જમી લઈ. મોઢું હંતાડમાં. અને જો હવે છે ને ચોમાસું ફૂલ આવ્યું એટલે હવે ઘરમાં દોરી બાંધવી પડે, એટલે જો કપડાં સુકાવવા માટે એક દોરી બાંધી છે.
આમાં જો આમાં ક્યાં હંતાડવા જેવું.
વળી ઘડીક વાર કપડાં બહાર સૂકવીએ, ઘડીક અંદર લઈએ ઘરમાં, એમ કરીએ ત્યાં સુકાઈ જાય. હાલ બટા હાલ, હવે જમી લઈએ. અને જમવામાં જો રસોઈ સરસ મજાની થઈ ગઈ. બટેકાનું શાક છે અને કોબી મરચાંનો સંભારો છે ને રોટલી બની ગઈ છે. હવે ઉત્સવ આવે ને એટલી રાહ છે. હાલો હવે ફટાફટ હવે જમી લઈએ ઉત્સવ, એટલે મારે કામ થાય અને પછી તું હોમવર્ક કરજે હવે બાકી હોય હો. હાલ ઊભો થા.
ચાલો તો બપોર પછીનો આપણે સમય થઈ ગયો છે અને આપણે જો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને વાળ કપાવવા જવાના હતા અને આપણે સવારમાં નાવાનું રાખ્યું જ હતું અને વાળ કપાઈ આવ્યો સવારે, નાહી લીધું. અત્યારે જો વેફર ચાલે છે, વેફરનો નાસ્તો કરું છું. અને મમ્મી મારા મામાનો ફોન આવ્યો છે એટલે એ જો નવા મકાને શિફ્ટ થયા છે હમણાં, એટલે એ હવે બતાવે છે. ચાલો હું તમને પણ બતાવું. અત્યારે વિડીયો કોલમાં વાત ચાલે છે.
હા જો ભાઈનો ફોન આવ્યો ને એટલે વિડીયો કોલમાં વાત કરું છું. ઉત્સવ vlog બનાવે છે.
ચાલો મમ્મી હવે આપણે વાત કરી લે, પછી પાછું કામ ચાલુ કરી દેશે અને હું નાસ્તો કરી લઉં અને પછી મારે હોમવર્ક થોડું બાકી છે હજી તો એ કરી લઉં. હવે સાંજનો સમય થઈ ગયો છે આપણે સવા સાત જેવો અને આપણે હું હોમવર્ક કરીને ફ્રી થઈ ગયો. મમ્મી બનાવે છે હવે રસોઈ. જોઈએ આપણે હવે મમ્મી શું બનાવે છે રસોઈમાં. તો શું બને છે આપણે રસોઈમાં?
રસોઈમાં શાક વઘારવું, સેવ ડુંગળીનું શાક.
બરાબર છે,
ખાલી ડુંગળીનું કરવું તો વળી મેં કીધું લાઈન સેવ ડુંગળીનું કરી નાખું. અને આ બાજુ થાય છે ખીર.
ખીર કરવામાં.
ખીર પાકે તેમાં કે આ તો હમણાં એમ કીધું મીઠું મીઠું કઈ નથી કર્યું ને તો ખીર કરી નાખું.
હા
અને રોટલી લોટાઈ બંધાઈ ગયા તાર ડેડી આવશે એટલે ગરમ ગરમ દેતી જાય. હાલો બધા ગરમ ગરમ ખીર ખાવા. ઉત્સવ એલચી ને જાયફળ ને નાખું ને, અમારે ઉત્સવ ને એ વસ્તુ ના ભાવે, કઈ ડ્રાયફ્રૂટ ના ગમે, એલચી જાયફળ ન ગમે, એટલે પૂછવું પડે.
હમ નાખો નાખો
આપણને મજા આવે.
નાખો નાખો, કાંઈ વાંધો નહીં, આપણે ચાલશે.
ચાલશે ને?
હમ
ચીમનીને શું થયું?
ઊંધો હાથ લાગી ગયો. ચાલો તો મમ્મી હવે એનો વઘાર કરે છે ને એવું બધું કરે છે હવે, તો એ એનું કામ કરી લઈએ, તો હું થોડુંક મારું કામ કરી લઉં. ચાલો પછી મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સવારથી સીધા હાઈમાં જો મેનુ તૈયાર જ છે. કુછ તીખા કે સાથ મીઠા હો જાય ઉત્સવ.
યા યા ખીર.
વાહ યાર, ખીર Very good. Madam જો ગરમા ગરમ રોટલી આપે છે.
ગરમ ગરમ રોટલી, ખીર ને સેવ ડુંગળીનું શાક.
સેવ ડુંગળીનું શાક હો, વાતાવરણ ઠંડુ.
હા હમણાં ખીર નહોતી કરી ને કીધું ને મીઠું મીઠું કાંઈ, અને ભેગું સાથે દહીં તો અમારે દરરોજ હોય જ.
અમાવસ બરોબર છે. તો દહીં તો ભાઈ જોઈએ છે મારે.
હા,
તો ચાલો પહોંચી જાઓ, અમે કરી હરિહર ચાલુ.
ચાલો તો હવે આપણે જો બે વાગી ગયા છે અને સ્કૂલે જવાનો બીજા દિવસના અને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે.
બીજા દિવસના
એટલે હજી થોડીક વાર, અડધી કલાક જેવું. જો કારું ડિબાન એકદમ થઈ ગયું છે વાતાવરણ. અને જ્યાં હું સ્કૂલે પૂગી જાઉં ને ત્યાં ચાલુ થાય છે, ત્યાં સુધી આવી રીતના જ રહીએ. અત્યારે તો હજી કાંઈ નથી આવતું.
cookie જાય નહીં, અહીંથી જાત ત્યારે જ ચાલુ થઈ જાય.
આ ભાઈ જાતો તે રસ્તામાં ધીરું ધીરું હોય, પણ ત્યાં પૂગી જાય ફાસમ ફાસ થઈ જાય ચાલુ. અત્યારે તો ફૂલ એકદમ કાળું ડિબાંગ થયું, જોઈ કઈ આવે. આપણે એક્ઝામ છે એટલે આપણે બેઠા છીએ હવે બુક લઈને વાંચવા.
નાણા નાડી વાટે આવે.
અને મમ્મી જો અત્યારે હુતા હુતા વાતો કરે મારી એરે, અને હું બહાર વાતાવરણ જોઉં છું ને વાંચું છું.
ચાલો ફેમિલી, ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો, પાંચ નહીં પણ પોણા પાંચ જ હજી વાગ્યા છે. અને ચા પાણી પી લીધા અને મને એમ થયું કે લાઈ કલાકથી હમણાં વરસાદ નથી આવતો ને તો શાકભાજી લઈ આવું. જો કપડાં બધા ઘરમાં હવે દોરી બાંધી અને બેડરૂમમાં શું કહેવાય, અને શાક એ આજ થઈ રહ્યું છે. કાલે જવું હતું તો કાલે વરસાદ આવતો હતો, અને આજ તો હજી ઉત્સવ સ્કૂલેથી આવ્યો નથી, એ હજી છ વાગે આવશે, પોણા છ છ આવે ત્યાં મેં કીધું ફટાફટ છે ને શાક લઈ આવું. પણ જો હજી તો વિડીયો સ્ટાર્ટ કર્યો અને હજી વાત કરું છું ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો. જો હવે આવામાં જાય એટલે આપણે પલળી જાય. જો જો ધીમો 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 ચાલુ થઈ ગયો. હવે આમાં કેમ જવું શાક લેવા? અને આજ તો જવું જ પડે એમ છે, એટલે મેં કીધું લાવા આજ વહેલી વહી જાઉં, શાક લઈ આવું. નહીં તો હું છ વાગ્યા પછી જાઉં, પણ મેં કીધું વરસાદ નથી આવતો ને તો લઈ આવું. હજી જો આકાશમાં અંધારો જ છે ચારે બાજુ. હવે આ જવા દે તો સારું, મને તો એવું લાગે છે કે નહીં જવા દે. હાલો હું ફટાફટ હવે શાક લઈ આવું.
ચાલો આપણે સાંજનો સમય થઈ ગયો છે અને મમ્મી જો શાકભાજી લઈ આવ્યા છે. મમ્મીએ તમને વિડીયોમાં કહી જ દીધું છે. અને અહીંયા હવે સાફ સુફાઈ થઈ ગયું છે.
આ શાક ધોવાઈ ગયું બધું.
અને અહીંયા હવે શેની તૈયારી ચાલે છે?
તને શું લાગે છે? મેગી ભેગી છે, મેગી બનાવું?
મને ના મેગીમાં તો બે છે ને મેં બે મેગી પૂરી ન પડે એટલે જ ને.
બે મેગી બધાને પૂરી ના થાય. ઉત્સવ
તો બે મેગીથી શું બને બીજું? તો શાક એનું મેગીનું શાક બને. હા જ ને, મેગીનું શાક એ ન બને તો શું બને?
મેગીના ભજીયા
મેગી, હા મેગીના ભજીયા, બરાબર બરાબર.
હમણાં કીધું ના કર્યા નથી ને, તો મેં લાઈક કરી નાખું. અને શાકે જો ધોઈને ખાટલીમાં પોળું કરી દીધું અને મેગીને પાકવા મૂક દઉં કચરી, અને થોડીક ઠંડી થઈ જાય ત્યાં હું છાશ કરી લઉં, અને પછી તાર ડેડી આવશે ત્યારે ગરમ ગરમ ભજીયા કરશું. અને મેગીના ભજીયાની જો વરસાદ હોય ને એટલે આ સરસ મજાના ક્રિસ્પી મેગીના ભજીયા ખાવાની ખૂબ મજા આવે. અને મેગીના ભજીયાની અમારે ફૂલ રેસીપી તમારે જોવી હોય તો અમારા આગળ vlog બનાવેલો છે જ, એમાં તમને મળી જશે.
ચાલો તો હવે મમ્મી આપણે જો મસ્તીનું બેટર બનાવી લીધું છે ને, આમ મોઢામાં પાણી આવી જાય એવું મસ્ત બેટર એકદમ તૈયાર કર્યું છે.
બધો મસાલો, ચાટ મસાલો, ગરમ મસાલો, મેગી મસાલો, ડુંગળી, મરચું, આદુ, ધાણા ભાજી, કોબી, ગાજર, બધું મિક્સ થઈ ગયું છે અને બધા મસાલા થઈ ગયા. હાલો હવે તેલે મૂકી દીધું ગરમ ગરમ બનાવવાના.
તો આમાં મેગી મિક્સ થઈ ગઈ.
આ મેગી મિક્સ થઈ ગઈ, નીચે મેગી છે એ તો દેખાતી નથી જો.
એટલે મેન વસ્તુ તો કહી દઈએ અમે તમને ને, તમે પછી કોમેન્ટ કરશો મેગી ક્યાં ગઈ.
ના રે જો મેગી દેખાય છે ને મેગી, બધા મસાલા છે.
એટલે જ ને, મેગી નીચે છે, એની ઉપર બધા મસાલા નાખ્યા છે. ચાલો હવે મમ્મી મિક્સ કરીને ગરમા ગરમ ભજીયા પાડશે.
આ ચણાનો લોટ, ચોખાનો લોટ અથવા તો કોર્નફ્લોર ગમે એ હોય હાલે.
અને ડેડી આવી ગયા છે, નાવા ગયા છે, આવે એટલે જે હમણાં મમ્મી ગરમ ગરમ અમને ઉતારીને દે.
ગરમા ગરમ
ચાલો તો ડેડી જો જમવા બેસી ગયા છે અને લેવાઈ ગયા છે ભજીયા મેગીના
જય શ્રી કૃષ્ણ. મેગી ભજીયા હવે એમાં કાંઈ ન ઘટે.
દર વખતેની જેમ, બરાબર ને?
હો પહોંચી જ જાવ.
કેવા થયા?
અરે પોચા રૂ દેવા આમ તો ભલે ને મેગી ભજીયા હોય તો શું થઈ ગયું,
ક્રિસ્પી એમ અને ટેસ્ટ.
કડક તો રાખવા પડે થોડા.
ના ના, એ વખતે તો ઓલી વખત જેવા કડક નથી કર્યા, ઓલા છે.
પોચા નથી નથી.
મજા આવે ને ઠંડા વાતાવરણમાં?
ચાલો, હા ચાલુ કરો ઉત્સવ. હાલો.
હાલો હાલો.